આપ જોઈ રહ્યા છો રેડ ન્યૂઝના માધ્યમથી PJ ચૌધરી સાથે. અત્યારે જે રામાપીરે જે પગપાળા યાત્રા જે શ્રદ્ધાળુઓ જાય છે એમની આપણે અત્યારે આપણે મીડિયા ટીમે મુલાકાત લીધી છે અને જે ભક્તો જાય છે એમની આપણે મુલાકાત લીધી છે. ભક્ત, તમારું નામ શું છે?
દિનેશભાઈ.
દિનેશભાઈ, તમે ક્યાંથી આવો છો?
ઢીમાથી.
ઢીમા ક્યાં આવ્યું?
ઢીમા વાવ તાલુકા.
વાવ તાલુકો. એ વાવ તાલુકો ક્યાં આવ્યો?
વાવ તાલુકો થરાદની બાજુ.
થરાદ ક્યાં આવ્યું?
બનાસકાંઠા.
બનાસકાંઠા, એમ જ કહો ગુજરાતમાં આવ્યું.
Gujarat.
હા, એટલે પતી જાય ટૂંક સમયમાં. અને રામદેવરા જાઓ?
હોવે.
કેટલા વર્ષથી ચાલો?
20 વર્ષથી.
20 વર્ષથી દરરોજ ચાલતો કેટલા દિવસે પહોંચો છો?
6 થી 7 દિવસ.
6 થી 7 દિવસ. 6-7 દિવસમાં છેક તમે દર્શન કરી લો છો. અને આ કોણ છે? દાદા છે?
દાદા છે, અમારા દાદા છે ગામમાં.
દાદા છે. એટલે કેટલી, દાદા, તમારી ઉંમર કેટલી છે?
80 વર્ષની.
80 વર્ષ. અને કેટલા વર્ષથી તમે ચાલતા પગપાળા યાત્રા રામદેવરા જાઓ?
29 વર્ષ.
29 વર્ષથી. અને તમને થાકલો બીજો લાગુ કે એવું કંઈ?
કોઈ નહીં.
કશોય નહીં. તમે પણ કેટલા દિવસે પહોંચો છો ત્યાં આગળ?
6 દાડે.
6 દાડે. અને એમ ચાલવામાં કેવી ખુશી તમને, કેવો મહેસૂસ, કેવો અનુભવ થાય છે?
કેમ ઘણા હોય ને શું એ હોય ને કેટલી રાતનું.
અને પહેલા તમે જ્યારે 29 વર્ષ પહેલા તમે જે ચાલતા હતા ત્યારે કેમ્પની સુવિધા હતી કે નથી?
ના, નથી.
તો તમે કેવી રીતના જમવાનું બીજું તમારી વ્યવસ્થા કેવી રીતના થતી હતી?
ભૂખે જતા હતા, ભૂખે અડધા મરી.
અડધો કિલો લાવીને પાણી લેવા જતા હતો.
પાણી, એટલે પાણી લેવા જતા ત્યારે એની પબ્લિક તમને શું અહેસાસ કરાવતી હતી?
પાણી પણ નથી આપતી.
પાણી.
પાણી જ નથી આવતું. તો પાણી પીવા માટે કેવી રીતના તમે વ્યવસ્થા કરતા હતા?
25 કિલોમીટર પાણી ઉપાડી લઈ જતા.
પાણી ઉપાડી લાવતા.
20-25 કિલોમીટર. તો આ હતી એક વ્યથા 80 વર્ષના બુજર્ગ કાકાની. અત્યારે જે 29 વર્ષથી સતત ચાલી રહ્યા છે, પગપાળા યાત્રા રામદેવરા જઈ રહ્યા છે અને સતત પહેલાં પાણીની વ્યવસ્થા નથી, ખાવાની વ્યવસ્થા નથી, તો પણ કાકા શ્રદ્ધાથી મન તન ધનથી અહીંયાથી છેક રામદેવરા સુધી 400 કિલોમીટર ચાલીને ગુજરાતથી જે 6 દિવસની અંદર એમની યાત્રા પૂરી કરે છે. અને બાબાના જે ભક્તો છે એ તમે જોઈ શકો છો લાઈવ. અત્યારે જે કેમ્પોની પણ સુવિધા છે એ તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે કેમ્પની અંદર જે શું શું સુવિધા છે એ તમને લાઈવ અત્યારે બતાવી રહ્યા છે. આપણે જે મીડિયા ટીમે અત્યારે જે રાજસ્થાનની અંદર ગાંધવની અંદર જે મુલાકાત લીધી છે તે તમારે સમક્ષ અત્યારે જે કે રાજસ્થાનની અંદર પણ ગુજરાતથી જે આવી અને જે ભક્તો છે એ અહીંયા વિશ્રામ કરે છે અને જે ગુજરાતથી આવીને કેમ્પ લગાવે છે. કેમ્પ અને અત્યારે તમે જોઈ શકો છો ચા પાણી નાસ્તાની વ્યવસ્થા પણ અહીંયા ચાલુ છે. આ ભક્તો અત્યારે થાકી પાકીને લગભગ સવારમાં છેક 4 વાગ્યાના ચાલતા ચાલતા અત્યારે અહીંયા સુધી આવ્યા છે અને અહીંયા આવીને પણ અત્યારે ચા પાણી નાસ્તો ને વિશ્રામ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો રીડ ન્યૂઝના માધ્યમથી PJ ચૌધરી સાથે અત્યારે જે લાઈવ દર્શન તમને બાબાના પણ દર્શન કરાવીએ કે જે દર્શન તમે પણ કરી શકો છો. અખંડ જ્યોત એક મહિનો રાખવામાં આવે છે, એમના પણ તમને દર્શન કરાવીએ કે આ જે અખંડ જ્યોત છે તે ચાલુ છે અને બાબાના દર્શન પણ તમે કરી શકો છો. અત્યારે જે રસોડાની કેવી વ્યવસ્થા છે એ પણ તમને બતાવીએ કે ના, ખરેખર જે જમવાનું ખૂબ શુદ્ધ ચાલુ છે. અને જે રસોડાની અંદર અત્યારે લગભગ 9 વાગ્યા છે, સવારના 9 વાગે મીડિયા ટીમે જ્યારે આ ગાંધવની અંદર જે વાવ થરાદનું કેમ્પ કહેવામાં આવે છે. એ કેમ્પની મુલાકાત લીધી છે અને મુલાકાતની અંદર અત્યારે જે રસોડાની વ્યવસ્થા, જે રસોઈયા છે એ પણ આપ જોઈ શકો છો લાઈવ કે અત્યારે જે આ દાળ અત્યારે દાળ ચડાઈ છે અને જે રોટલી તમે દેખો છો, રોટલી અત્યારે ચાલુ છે વણવાની. 9 વાગ્યાથી કરી અને છેક રાત્રે 12 વાગ્યા સુધી જમણવારા ચાલુ હોય છે અને 1 વાગે આવે તે. આ ભગત, તમારું નામ શું છે?
કોંતીભાઈ માળી ઢીમા.
તમે આ કેમ્પ કેટલા વર્ષથી ચલાવો છો?
અમે કેમ્પ ચલાવીએ છીએ 11મું વર્ષ છે.
11મું વર્ષ છે. અને જે અત્યારે જે યાત્રુ આવે છે એ કેટલા યાત્રુ અહીંયા જમવા માટે રોકાય છે?
જમવા માટે મારે 1000થી 1200 સુધી રોકાય છે અને પ્રસાદી લે છે.
અને 1000-1200 રોકાય છે અને પ્રસાદી લે છે. અને એ રાત્રે વિશ્રામ માટે કેવી વ્યવસ્થા તમે કરો છો એ યાત્રુને?
વ્યવસ્થા જે રાતે યાત્રુ આવે એમના માટે વ્યવસ્થા ફૂલ છે. ગોદડા છે, ખાટલા છે, બધી પણ ફૂલ સુવિધા, નાહવા ધોવાની બધી સુવિધા છે.
હા, અને કેટલું યાત્રી કેટલું રોકાણ કરે છે અહીંયા? કેટલા યાત્રીઓ રોકે રાત્રે રાત્રિ રોકાણ કરે છે?
લગભગ રાતે કદી 800 હોય, 1000 હોય, 1200 હોય, એવું હોય તો કોઈ નક્કી હોતું નથી યાત્રુઓનું, પણ ક્યારે જ્યાદા હોય, ક્યારે ઓછા.
અને વરસાદના મોસમમાં, અત્યારે વરસાદનું જે ચાલી રહ્યું છે શ્રાવણ મહિનો, વરસાદના મોસમમાં જે યાત્રુ ચાલતા આવે છે એમને કોઈ તકલીફ પડે છે કે એ એકદમ શાંત વ્યવસ્થા એમને હચવાઈ રહી છે?
ગમે એટલો વરસાદ આવતો કોઈ પણ ફૂલ સુવિધા છે, બધી દવા છે, રહેવા માટે છે, પથ્થરનો શેડ બનાવેલો છે અને કોઈ પણ યાત્રુને તકલીફ પડતી નથી. આ કેમ્પની અંદર પૂરેપૂરી સુવિધા મળે છે.
જી, તો અત્યારે જે તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે ગાંધવ જે કેમ્પ લગાવેલું છે, ગુજરાતથી જે યુવા મિત્રો છે એ કેમ્પ લગાવીને જે સેવા પૂરી પાડે છે, એક મહિનો સતત સેવા પૂરી પાડે છે, તમે જોઈ શકો છો. અત્યારે જે રીડ ન્યૂઝના માધ્યમથી PJ ચૌધરી સાથે તમે લાઈવ.